હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો વાગ્યા છે 8 અને તમને થતું છે ને કે આ કેમ આવી રીતે વિચારે છે, આને થાય છે શું? તો મને કંઈ થયું તો નથી, પણ હું કલાકથી વિચારું છું, આમ જો, આમ જો, આમ જાઓ, આમ જાઓ, બેઠી ઘણી વખત અને 7 વાગ્યાની વિચારતી હતી કે શું કરવું. તો તમને એમ થતું ને કે શું વિચાર કરતી હશે, આ કંઈ આને ચસકી તો નથી ગયું ને? તો વિચાર એમ કરતી હતી કે હવે રોજ રસોઈમાં કરવું શું, બધી વુમનનો આ જ પ્રોબ્લેમ હશે કે રાતે શું બનાવવું. તો મારે એમ જ છે કે શું રોજ ખાવું. તો બસ એ જ વિચારતી હતી કે અત્યારે 8 વાગ્યા છે, 8, અને સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. તો બસ નાનો એવો જ કરવો હતો. તો વિચાર ક્યારની કરતી હતી કે શું રસોઈ કરી, શું રસોઈ કરી. અને મારા પિયરમાં બધા મને અને સાસરે બધા મને એમ કહે છે કે મારું મોઢું લાડવા જેવું ગોળ છે. તો મેં કહ્યું ચાલ ને આજે મારા મોઢા જેવું જ કંઈક સરસ મજાનું બનાવું, પણ શું બનાવું? તો એ જ વિચાર કલાકથી કરતી હતી. પછી મને યાદ આવ્યું કે ચાલ ને મસ્ત મજાની પૂરી બનાવું લાડવા જેવી. તો બસ આજના રસોઈમાં એ જ છે, લાડવા જેવી મસ્ત મજાની મારા મોઢા જેવી પૂરી કરી. તો એ તમને બતાવું આગળ. અને બીજું કે થોડોક મારો સ્વભાવ થોડોક જ, બહુ નહીં પણ થોડોક, જે મને ઓળખે છે એ, જે મને જાણે છે એને તો ખબર હશે કે થોડોક મારો સ્વભાવ તીખો છે. એટલે મને બહુ નહીં, આમ તો બધા સાથે સ્વીટ જ છું, પણ જે મને કોઈ કારણ વગર બતાવે તો થોડોક તીખો થઈ જાય. તો મેં કહ્યું હવે પૂરી સાથે થોડુંક સ્પાઇસી બનાવવું છે મારા સ્વભાવ જેવો. આજ તો બધો મેનુ મારા સ્વભાવ જેવો જ કરવાનો હતો, એટલે 1 કલાક થઈ ગઈ વિચારવામાં. તો મેં કહ્યું લાડવા જેવું મારું મોઢું છે તો પૂરી બનાવું લાડવા જેવી. તો હવે સ્વભાવ પ્રમાણે શું બનાવું? તો સ્વભાવ પ્રમાણે બનાવવા છે મરચાં કે આ તો સ્પાઇસી મરચાંનું આથવા, એમ કે આથણામાં તો એમ છે કે ખાલી વઘારવા જ છે, રાઈ જીરું નાખીને આજે કંઈક અલગ મેથીવાળા કરવા છે. તો પૂરી સાથે મસ્ત મજાના મેથીવાળા મરચાં. તો બસ રાતનો ડિનર આ જ છે. તો ચાલો તમને બતાવું. હાય ગાઈસ, તો છે ને મારા મોઢા જેવી જ ગોળ ગોળ લાડવા જેવી જ પૂરી લાગે છે કે નહીં તમને મારું મોઢું લાડવા જેવું? કારણ કે બધાય મારા પિયરે એમ કહે છે કે મારું મોઢું લાડવા જેવું ગોળ છે, અહીંયા એમ ઘણા કહે છે. તો મસ્ત મજાની મારા મોઢા જેવી લાડવા જેવી મેં આજે મસ્ત મજાની પૂરી કરી છે, નાની નાની સરસ મજાની હો.
તો અને એની સાથે મરચાં આજે કરવા છે, કારણ કે 8 જ વાગે છે ને જમવું છે 9 વાગે. મેથીવાળા મરચાં, મેથીને પહેલાં શેકી મસ્ત, પછી એને ઝીણી ખાંડી મરચાં વઘારી લો પહેલાં, પછી એમાં હળદર અને ધાણા જીરું નાખીને પછી મેથીનો મસાલો નાખી દે, સેજ 2-3 ટીપા લીંબુના, મસ્ત મજાના. ખાંડ નાખવી તો, જો કે મને ખાંડવાળું નથી ભાવતું, એટલે બસ એવા મરચાં કરવા છે. અને સાથે છે મસ્ત મજાના મરીવાળા તીખા ગાંઠિયા, જે અમે રોજ ખાઈએ છીએ રેગ્યુલર. તો બસ એ છે. અને આજે મારા માથાને આ કંઈક શેપ બગડી ગયો છે, તો બસ હવે મરચાં વઘારવા છે. પૂરી બતાવું, બતાવી ખરી પણ ફરીથી બતાવું. તો ગાઈસ, મસ્ત મજાની ગોળ ગોળ મારી પૂરીઓ તૈયાર થઈ ગઈ છે. હવે ફટાફટ મરચાં વઘારી લઉં, પછી ચા મૂકી દઉં. 8:30 8:45 પછી જમવા બેસું છે, તો આવી જાજો બધા જમવા. એક આ મસ્ત અમારું બોર્ડ દેખાય છે સામે, લોબો, જોઈને જ મજા આવી જાય. બ્લોક તો આનાથી જ મસ્ત જામે એવો છે. અને વાગ્યા છે 8:10. હાય ઉમેશ પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજા છે ને?
મજા મજા.
તો બસ સોજો તો બધેથી ઉતરી ગયો છે.
હા, મજા મજા.
તો હવે દાઢ કેડી કઢાવી જ?
હવે બે ત્રણ જેવા કઢી નાખી જા.
2-3 દિવસમાં કઢાવી નાખવી છે.
હા,
તો એ સારું, શિયાળામાં આમ થઈ રૂજાઈ જાય. એ મારા મમ્મી આજે કહેતા હતા જમાઈને કે સુરેશ કુમાર કઢાવી લેજો, શિયાળો છે એટલે રૂજાઈ હોતે ને જાય જલ્દી. તો જમવાને વાર છે. પૂરી કેવી થઈ?
સારી છે.
આ રીતે ને નાની નાની ગોળ ચાંદા જેવી મસ્ત થઈ છે. અમે એક જગ્યાએ ફ્રેન્ડ્સ જમવા ગયા હતા, ક્યાં ગયા હતા યાદ નથી ને, ઘણો ટાઈમ થઈ ગયો, વરસ દોઢ બે વરસ, દોઢ વરસ 2 વરસ થયા જમવા ગયા હતા. તો ત્યાં પૂરી હતી પણ કેવી, હા હતી આવી નાની જ પણ એકદમ જાડી. કા અમે પપ્પા મોઢામાં જાય નકરું તેલ નકરું તેલ. અરે મેં કે આ પૂરી છે કે આ ઓલા ચાસણીમાં બોળેલી પૂરી છે, તેલમાં નહીં પણ ચાસણીમાં કાઢેલી, એવું નકરું તેલ. જોકે મેં તો એક જ ખાધી હતી, મને ઓઇલી બહુ ફાવે જ નહીં, ભાવે જ નહીં, ઉલટી જેવું થાય. તો મેં સાપા તમારી માળા થઈ ગઈ?
થઈ ગઈ છે.
થઈ ગઈ ને? હવે કાલથી બીજી કા.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, મને કમેન્ટ ઘણા ટાઈમ પહેલાં એવી આવી હતી કે તમારો હોમ ટૂર કરાવો, તો જાઉં છું કાલનો વિડીયો મારા હોમ ટૂર પર ગઈશ. મસ્ત મજાનું મારું નાનું એવું ઘર. તો કાલે વિચાર છે એવો મારો હોમ ટૂર દેવાનો. તો બસ હવે મરચાં વઘારવા છે, તો હું ફટાફટ પહેલાં મારા મરચાં વઘાર, પણ મારે એક હાર નથી આવ્યા હજી, કોને ખબર અમે પપ્પા ક્યારે લેવા જશે. અને આ પાછળ જે તોરણ છે એના ઓલા શું કહેવાય, પોમપોમ, એ નીકળી ગયા છે. એ મારે હવે કાલે મસ્ત મજાનું ધોઈને પછી નીકળી ગયા છે, મારે એમાં નાખવું જોશે. તો બસ આજનો વિડીયો હવે આટલો જ છે, કારણ કે શોર્ટ જ કર્યો હતો. તો બસ મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી વાતો સાથે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જે કોઈ મને લાગે છે કે કોઈને લાઇક કરવાનો મૂડ નથી આવતો હેને, તો ફટાફટ મૂડ બનાવજો અને લાઇક પહેલાં કરજો. બસ મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. કાલે પાછા મળશું આવા જ શોર્ટ વિડીયો સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ. તમારી તબિયતનું ધ્યાન રાખજો. Bye, good night.